આ સાડી પચાસમાં લઈ જાઓ. આ જો, આ સાડી પચાસમાં લઈ જાઓ, આ પાસઠ રૂપિયામાં લઈ જાઓ, આ પંચોતેરમાં લઈ જાઓ, આ એંસી રૂપિયામાં લઈ જાઓ, આ એકસો વીસમાં લઈ જાઓ. આ જો, આ તમને મળશે દોઢસો રૂપિયામાં મળશે.
અરે ભાવેશભાઈ, આ શાકભાજી છે કે સાડીઓ છે ભાઈ?
અરે સાહેબ, હમણાં તો આવું છે, આપણી પાસે સાડીઓ તમને શાકભાજી કરતાં સસ્તી મળશે.
શાકભાજી કરતા સસ્તી સાડીઓ?
હા, તમે શાકભાજીનો ભાવ કાઢી લો ને સાડીનો ભાવ કાઢી લો, તમને અમારી સાડી શાકભાજી કરતાં સસ્તી મળવાની છે.
તો તો ભાઈ અમારે શાકભાજી નથી લેવી હો ભાઈ, અમારે સાડી લેવી છે, મળી જશે?
અને ગેરંટી બી શાકભાજી કરતાં દસ ગુણા વધારે મળશે, વર્ષની ગેરંટી સાથે મળશે સાહેબ.
શાકભાજી તો બગડી જાય, આ ના બગડે ભાઈ.
ત્રણ દિવસમાં શાકભાજી બગડે પણ આપણી સાડી વર્ષની ગેરંટી સાથે મળશે તમને.
ચાલો ભાઈ, કેવી મળશે જરા જણાવો.
જોઈ લઈએ. આ જો સાહેબ, આ ખાલી પચાસમાં મળશે તમને. પચાસમાં એક નહીં, ઘણા બધા વેરાયટી મળશે. તમે હું ખાલી બોલીશ નહીં, આપીશ પણ. આ જો, આ પચાસમાં એક નહીં, જોઈ શકો છો, એક, બે, ત્રણ, ઘણા બધા તમને ક્વોલિટીઓ મળવાની છે. આ ખાલી પચાસમાં મળશે.
ઓકે,
સ્ક્રીનશોટ કાઢીને લાવો ને, સો ટકા છાતી ઠોકીને આપીએ એવો માલ મળશે સાહેબ, આપવાનું.
હા, ખાલી બોલવાનું નહીં, આપવાનું.
આ જોઈ શકો છો, આ એંસી રૂપિયામાં જોઈ શકો છો તમે, કેટલી બધી વેરાયટી ક્વોલિટી મળશે એંસી રૂપિયામાં, ખાલી એંસી રૂપિયામાં મળશે. દરબારી સાડીઓની વાત કરું તો એકસો સાઠ રૂપિયાથી દરબારી ચાલુ થઈ જાય છે. જોઈ શકો છો, દરબારીમાં બી ઘણો બધો કલેક્શન મળશે. તમે પોતાનો ધંધો શરૂ કરવા માંગતા હો, જે ગરીબ લોકો છે, જિંદગીમાં કંઈ કરવા માંગતા હો, તો ક્યાં આવવાનું? ખાલી પ્રગતિ સિલ્ક મિલમાં.
બરાબર છે,
ઘણા બધા લોકો પોતાના ધંધો ચાલુ કરવા માટે વ્યાજથી પૈસા લાવે છે, પણ તમે જગ્યા ઉપર સહી જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કરશો તો તમારો ફાયદો વળતર મળશે, તો નહીં મળે.
તો એ પૈસાનું વળતર મળશે. હા હા,
સુરતમાં ઘણા બધા સાડીવાળા છે, પણ સૌથી સસ્તું ક્યાં મળશે? પ્રગતિ સિલ્ક મિલમાં.
પ્રગતિ સિલ્ક મિલ્સમાં.
કારણ કે આપણે ખાલી બોલીએ નહીં, આપીએ પણ. અમે લાઈવ સ્ટોક બતાવીએ, જે જોઈએ એ મળશે. એ પણ તમને નજીવા ભાવે પચાસ, પાસઠ, પંચોતેર, પંચ્યાસી, એંસીથી માંડીને તમને ત્રણ હજાર સુધી. તમે ઘરેથી વેચાણ શરૂ કરવા માંગતા હો કે શોરૂમ ખોલવા માંગતા હો, ફક્ત ક્યાં આવવું પડશે તમને? પ્રગતિ સિલ્ક મિલમાં. એ પણ તમને કોઈ બી વસ્તુ લો તો એક વર્ષની ગેરંટી મળશે. તમારી કોઈ વસ્તુ નહીં બી વેચાણ બાપુ તો આપણે બદલીને બીજી આપીશું, એટલી ટોકની સાથે. ઘણા બધા જે લોકો હોય છે વ્યાજે પૈસા ઉપાડીને આવે છે અને આજે પોતાના ધંધો એટલી સારી રીતે શરૂ કર્યો છે અને મહિનાથી લાખ રૂપિયા કમાવતા થઈ ગયેલા છે. તમે
મતલબ કે તમારી મહેનતનો પૈસો હોય, યોગ્ય જગ્યાએ એને તમે વાવશો તો ઉગી નીકળશે, બરાબર ને?
એવું એવી જ રીતે સાહેબ. હા હા જો સાહેબ, તમે સારી રીતે સાડી લઈ જશો, કેવી રીતે વેચવાનું, એટલે જેવી રીતે માણસ કોઈ ખેતરમાં કોઈ પાક નાખે તો એને બધું વ્યવસ્થિત રીતે પકાવે તો તમને એનું ફળ સારું મળે, એવી રીતે આપણું છે.
હા હા હા, અનાજ વધુ પાકે ભાઈ, બરાબર છે.
અનાજ વધુ પાકે એવી રીતે આપણું છે. તમે સાડી લઈ જાઓ તો કેવી રીતે વેચવાનું, શું વેચવાનું, બધું જાણકારી આપીએ. અને ધંધાની સાથે સાથે કોઈ જાતનું તમને ગભરવાની જરૂર નથી. ભાવેશભાઈ બેસેલા છે, કેવી રીતે વેચવાનું, શું વેચવાનું ચિંતા કરવાની જરૂર નથી. આવો, મળો, કેવી રીતે ધંધાથી માંડીને તમને બિઝનેસમાં પૂરેપૂરું જ્ઞાન આપીશું.
નવા છોકરાઓ છો, સ્ટુડન્ટ છો, ઘરે બેસા બેસા તમે કંઈ કરવા માંગો છો તો શું કરવાનું છે? તમને કોલ કરો, બધી જાણકારી મેળવો કે સુરત આવીને મળો. આપણું પડે છે મહાલક્ષ્મી માર્કેટમાં પહેલા માળે પ્રગતિ સિલ્ક મિલ કરીને એક હજાર ઓગણસાઠ, સ્ટેશનથી ફક્ત એક કિલોમીટર દૂર આવે. સુરત આવો તો એક વસ્તુનું ખાસ ખ્યાલ રાખવાનું, દલાલ એજન્ટથી સાવચેત રહેવાનું. અને વેરાયટીની વાત કરું તમને, દરબારી, પટોલા, ઘણી બધી વેરાયટી મળશે, જોઈ શકો છો. આ શું છે? આ દરબારી કલેક્શન છે. હવે દરબારી કલેક્શનમાં બી ખાલી તમને એક વસ્તુ નહીં મળશે, એમાં તમારા એરિયા પ્રમાણે જે કલર ચાલતા હોય ને એ મળશે. જેવી રીતે આ જોઈ શકો છો, ઘાટા કલર આવે ને એ દરબારીમાં ચાલે, એક નહીં. પછી આ પ્રિન્ટેડની આઈટમ જોઈ શકો છો, આ બી દરબારીમાં આવે. પછી ફેન્સીમાં જે ઇંગ્લિશ કલરની મેચિંગ જોઈએ આ બી દરબારીમાં આવે, આવી મળે.
અચ્છા, દરબારીમાં પણ અલગ અલગ ટેસ્ટ આવે એમ ને?
વર્કવાળી દરબારી જોઈએ, બધા બધા પ્રકારના ટેસ્ટ મળે તમને, એક નહીં ઘણા બધા મળે. ઇંગ્લિશ ઇંગ્લિશ મેચિંગમાં જોઈએ તો ઇંગ્લિશ મેચિંગમાં મળે, એક નહીં સાહેબ ઘણી બધી મળે. મારું તો એક જ કહેવાનું છે, તમારા એરિયા પ્રમાણે તમે જે વસ્તુ લેવા માંગો એવી રીતે તમે ધંધો ચાલુ કરશો તો મળશે. તમારા ઘરે શુભ પ્રસંગ છે, તમને ક્વોન્ટિટીમાં આપવું છે, લઈ જાઓ. એંસી રૂપિયાની સાડી છે, આરામથી તમે તમારા સગાવાળાને આપશો તો ખુશ થશે, એવી રીતે વસ્તુ મળશે. એક નહીં, જોઈ શકો છો. આપણે સ્ટોકમાં ડીલ કરીએ, તમે ધંધો કરવા માંગો છો કે પછી ઘરે લગ્ન પ્રસંગમાં આપવા માંગો છો તો તમને નજીવા કિંમતે મળવાની છે. જે પણ વસ્તુ લેશો સેટ વાઇઝ મળશે. અને ઘરે બેસા બિઝનેસ ચાલુ કરવાનો તો દસ પંદર વીસ હજારથી તમે શરૂઆત કરી શકો છો. ફેન્સી ફેન્સી આઇટમો બી મળશે. આ જો તમને લાઈવ ડેમો બતાવો કેવી રીતે વેરાયટી રહેવાની છે, જોઈ શકો છો. આ પણ ક્વોલિટીની વાત કરીએ તો સોફ્ટ કાપડમાં આવશે એકદમ, અને જે અલગ અલગ ફેન્સી આઇટમ જે લેટેસ્ટ ચાલતી હોય ને એ જ મળશે.
ઓકે જી,
ક્યાં મળશે? પ્રગતિ સિલ્ક મિલમાં. અને જો આવું વસ્તુ તમે વેચશો તો તમારો ફાયદો થાય.
ઓકે.
સો સો રૂપિયામાં બી તમને બંડલ વાઇઝ સાડી મળવાની છે. આ સો રૂપિયામાં તમને સો રૂપિયાવાળી સ્ક્રીનશોટ કાઢીને લઈ આવો, અહીંયા આવીને લઈ જાઓ, ગેરંટી સાથે મળશે.
આ બધી સો રૂપિયા વાળી છે,
બાકીના લોકો બતાવીશું આપીશું, આપણું કામ એવું નથી. જે વસ્તુ જોશો એ વસ્તુ મળશે. પટોલા હોય, આ જોઈ શકો છો તમે, પટોલાની ડિઝાઇનો બી મળશે. અને કપડાની વાત કરીએ તો આ કપડું કયું છે, કારણ કે મેન ધંધામાં શું હોય છે ખબર છે, કેવી રીતે વેચવાનું કેવી રીતે નહીં એ શીખડાવવા માંગુ છું. કારણ કે એકવાર તમે શીખી ગયા તો તમે કોઈ બી વસ્તુ વેચી નાખશો, એવી રીતે પાછા નહીં પડો.
બરાબર છે, ક્યાંય પાછા નહીં પડો.
આ જો સાહેબ, આ બી દરબારીમાં એક નવું કોન્સેપ્ટ છે, ઉમરો કહેવાય આને. આ જોઈ શકો છો, આમાં જે લાઇનિંગનું કામ આવે ને આ મહત્વનું હોય છે.
હમ
એવી ટાઈપની જે વસ્તુ હોય છે તે ક્યાં મળશે? ખાલી પ્રગતિ સિલ્ક મિલમાં આવીને મળો, તમારો ધંધો શરૂ કરો. કોઈ જાતનું તમને બીક લાગતી હોય તો ડરવાની જરૂર નથી, ભાવેશભાઈ બેસેલા છે. અને એવું નથી, તમે આપણાથી દસ વસ્તુ લઈ જશો ને સાહેબ, તમારે આઠ વેચાઈ ગઈ, બે ની વેચાણી, તો શું કરવાનું? પાછી આપીને બીજી લઈ જાઓ, એક વર્ષની ગેરંટી સાહેબ. એવી રીતે તમને વસ્તુ મળશે. જે બી વસ્તુ લેશો ગેરંટીવાળી કેમ મળે? કારણ કે આપણે આપણી વસ્તુ પર પૂરો ભરોસો છે. જોઈ શકો છો, એકદમ બેસ્ટ ક્વોલિટીમાં મળવાની છે. અને સુરત સુરતની સાડીઓ તમે કોઈ બી જગ્યાએ વેચશો ને સાહેબ તો તમને બે પૈસા કમાવા મળશે, એટલી ગેરંટી. કારણ કે આખા ગુજરાતમાં સુરત જ છે જ્યાં સાડીઓ બનતી હોય છે. તો ડાયરેક્ટ તમે મિલથી માલ ખરીદશો તો તમને બે પૈસાનો ફાયદો થાય. કોઈ બી વસ્તુ લેશો તો એને તમારા એરિયા પ્રકારે શું કલર કોમ્બિનેશન હોય છે એવું સેટઅપ કરીને મળવાનું હોય છે.
જો તમારા ઘરે લગ્ન પ્રસંગ માટે બી આપવાના હોય તો તે કેવી રીતે પેકિંગ આવે જોઈ શકો છો. એવી રીતે પેકિંગ આ ટાઈપની સાડી એકસો ત્રીસ રૂપિયામાં તમને મળશે. દસ જગ્યા ઉપર તમે ફરો પહેલાં, જે તમને યોગ્ય લાગે ત્યાંથી તમે પરચેસ કરો. ક્વોલિટી જુઓ, એવું નથી કે આ ક્વોલિટી કેટલા મળે, કમ્પેર કરો પહેલાં, લો, સારું લાગે પછી આગળ વધો. એની એની સાથે સાથે તમને એ પણ કહી દઉં, કોઈ બી વસ્તુ લેવાનો પહેલાં જાણકારી મેળવી લો કે કઈ રીતે વેચવાનું શું છે, કારણ કે તમારો મહેનતનો પૈસો છે. ગરીબ માણસનો મહેનતનો પૈસો બહુ જરૂરી હોય છે કે એ સારી જગ્યા ઉપર ઇન્વેસ્ટમેન્ટ કરે.
હમ હમ
એનાથી શું થાય છે, તમે જે વ્યાજથી કોઈ ભાઈબંધ વ્યાજથી પૈસા લાવે, કોઈ એ બેંકમાંથી લે, ઉછીને લાવે, તો એને સહી જગ્યા ઉપર તમે વાવશો તો જ તમને બે પૈસા મળશે.
કોઈ બેંકમાંથી લીધું હોય, કોઈને ઉછીના માગીને આવ્યા હોય.
એવી રીતે તમે ધંધો શરૂ કરો. મારું તો એક જ કહેવાનું છે, તમે હિચકાતા હો કે કેવી રીતે શું કરવું, આ પૈસા અહીંયા નાખીશું આ થઈ જશે, ઓનલાઈન બી ફ્રોડ ઘણા બધા થાય છે, એમનાથી બચવાથી સારું તમે પોતે શેર માર્કેટમાં બાકીના લોકો પૈસા લગાવે એમાં ડૂબી જાય, કોઈ સ્કીમમાં લગાવે એમાં ઓછું વળતર મળે, એનાથી સારું તમે એટલો પૈસો આમાં નાખો. ખાલી થોડીક મહેનત કરવાની જરૂર છે સાહેબ. ઓનલાઈન તમે તમારો Facebook through, WhatsApp through group join કરીને તમે માલ વેચીને ડબલનું કમાઈ શકો છો, એટલી ગેરંટી સાહેબ. જોઈ શકો છો તમે વેરાયટીઓની વાત કરો, તમે પૂરું જોઈ શકો છો, ઘણી બધી વેરાયટીઓ છે. એક વિડીયોમાં કવર થાય એટલું નહીં હોતું. મારું એક જ કહેવાનું છે, સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરો, જાણકારી મેળવો. તમારો જ નાનો ભાઈ બેસેલો છે એવું માની ચાલો, આખો સપોર્ટ કરીશું કેવી રીતે વેચવાથી માંડીને બધું જ પ્રકારની, તમે ચિંતા કરવાની જરૂર નથી. આ તમારું ભલે બિઝનેસ છે પણ વસ્તુ અમારી છે, એવી રીતે તમને સેટઅપ કરી આપીશું.
તો દોસ્તો, એવી જગ્યા કે જ્યાં શાકભાજી કરતા પણ લિટરલી શાકભાજી કરતા સસ્તામાં સાડીઓ મળે છે. પચાસ, સાઠ, સિત્તેર, એંસી, સો. અત્યારે શાકભાજીનો ભાવ પણ સો દોઢસો રૂપિયા કિલો થઈ ગયો છે. અલગ અલગ શાકભાજી એનાથી પણ સસ્તા મળી જશે. જગ્યાનું નામ છે Pragati Silk Mills. Proper number, proper address આપી દીધું છે. આજે જોડાઈ જાવ. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.
જય શ્રી કૃષ્ણ.